દોસ્તો, તમને પણ કમરનો દુખાવો થાય છે અને તેની સાથે સાથે બંને પગમાં જણજણાટી ખાલી ચડે છે કે પછી ઊભા થઈને તમે ચાલવાનું શરૂ કરો એટલે બંને પગ ભારે થઈ જાય છે, તો આ કન્ડિશનનું એક ખૂબ જ કોમન કારણ હોઈ શકે છે, તે છે લિગામેન્ટમ ફ્લેવમ હાઇપરટ્રોફી. આ વસ્તુ સમજાવવા માટે મેં આ વીડિયો બનાવેલો છે, કારણ કે આવી કન્ડિશનના ઘણા દર્દીઓ અમારી પાસે આવે છે અને આજકાલ તો એવું પણ છે કે એમઆરઆઈ રિપોર્ટ લઈને ડાયરેક્ટ દર્દી આવે છે અને અમને બતાડે છે કે સર, આમાં લિગામેન્ટમ ફ્લેવમ હાઇપરટ્રોફી લખેલું છે, તો આનો મિનિંગ અમને સમજાવો. તો આ વીડિયો તમે એન્ડ સુધી જુઓ, તમને ખ્યાલ આવશે કે તે શું હોય છે. સૌથી પહેલાં તમે સમજો કે લિગામેન્ટમ ફ્લેવમ શું હોય છે. હવે આ આપણા મણકા છે. જો તમે કોઈ પણ દર્દીને આગળથી જોતા હો તો તે આ રીતનું હોય છે અને પાછળથી એ આ રીતના મણકા હોય છે. દર બે મણકાને જોડતું એક લિગામેન્ટ, એક એકદમ ટાઈટ સ્ટ્રક્ચર હોય છે અને તે આ બે મણકાને જોડીને રાખે છે. દર બે મણકામાં આ લિગામેન્ટ હોય છે. હવે આ લિગામેન્ટનું કામ શું હોય છે કે આ લિગામેન્ટ બે મણકાને જોડીને રાખે છે, થોડો ઘણો સપોર્ટ આપે છે, તેની સાથે સાથે અંદર જે નસ હોય છે તેને પણ થોડું ઘણું પ્રોટેક્શન આપી શકે છે. હવે જેમ જેમ ઉંમર વધે છે તેમ આપણા ઘૂંટણ ઘસાતા હોય કે વાળ ધોળા થતા હોય તે રીતે મણકામાં પણ ઘસારો આવી શકે. તો આ જે લિગામેન્ટ છે તે લિગામેન્ટની જાડાઈ, તે લિગામેન્ટ જેટલું પણ પાતળું હોય છે તેટલું સારું હોય છે, પણ તે ઘણી વખત એકદમ જાડું થઈ જાય, એકદમ મોટું થઈ જાય છે. હવે લિગામેન્ટ જેમ જેમ જાડું થતું જાય તેમ તેમ આગળ જે નસ આવેલી હોય છે તેની ઉપર દબાણ આપવા માંડે છે. જેમ નસની ઉપર દબાણ આવે એટલે તમને કમરમાં દુખાવો થાય, પગમાં જણજણાટી થાય, ઊભા થઈને તમે ચાલવાનું શરૂ કરો એટલે પગમાં એકદમ ભારેપણું, ઘણા દર્દીઓ એવું કહે છે પગ એકદમ લાકડા જેવા થઈ જાય છે ને અમારે બેસી જવું પડે છે. આવી તકલીફો થઈ શકે છે. હવે તેમાં તમારે શું કરવું જોઈએ? સૌથી પહેલાં તમે એક ક્વોલિફાઈડ સ્પાઇન સર્જનને મળો, તેમને જરૂર લાગશે તો તમારો એમઆરઆઈ કરાવશે અને એમઆરઆઈમાં જો એવું આવે કે લિગામેન્ટમ ફ્લેવમ હાઇપરટ્રોફી હોય છે તો તેની ટ્રીટમેન્ટ થઈ શકે છે. એકદમ અર્લી સ્ટેજમાં તેમાં ફક્ત દવા, ફિઝિયોથેરાપી, કેટલીક સ્ટ્રેચિંગની એક્સરસાઇઝ હોય છે, તેનાથી ઘણી જ સારી સારવાર થઈ શકે છે. પરંતુ જો સ્ટેજ આગળનું હોય તો તેમાં કમરમાં ઇન્જેક્શનની જરૂરત પડી શકે, તેનાથી પણ ટ્રીટમેન્ટ થઈ શકે. અને લાસ્ટ સ્ટેજ કે જેમાં નસની ઉપર ખૂબ જ વધારે દબાણ હોય અને તમને ચાલવાનું જરા પણ ન ફાવતું હોય, થોડું ઊભા થઈને બે ચાર ડગલા ચાલ્યા અને બેસી જવું પડતું હોય, તો આ કન્ડિશનમાં તમને ઓપરેશનની જરૂરત પડી શકે. ઓપરેશનમાં આ લિગામેન્ટને કાઢી નાખવામાં આવે છે. જેવું આ જાડું લિગામેન્ટ છે તેને કાઢો એટલે ત્યાંની નસની ઉપરનું દબાણ હટી જાય અને તમને ચાલવામાં કોઈ જ તકલીફ બીજા દિવસથી નથી રહેતી. આ ઓપરેશન ખૂબ જ સક્સેસફુલ છે, પ્રોવાઇડેડ કે કોઈ એક્સપિરિયન્સ સ્પાઇન સર્જન દ્વારા સારા ઓપરેશન થિયેટરમાં સારા ઇક્વિપમેન્ટ અને સારા ઇન્સ્ટ્રુમેન્ટ સાથે આ ઓપરેશન કરવામાં આવ્યું હોય. તો તમને આવી કોઈ પણ તકલીફ હોય તો તમે તમારા ક્વોલિફાઈડ સ્પાઇન સર્જનને મળો અને તેનું નિરાકરણ ઇઝીલી આવી શકે છે. ધન્યવાદ.